Gujarati film ઓઢું તો ઓઢું તારી ચુંદડી, આ ફિલ્મમાં નરેશ કનોડિયાજી જયશ્રીજીના રૂપના વખાણ કરતા કંઈક આવું ગાય છે, સાંભળજો. હે રૂડો આ રૂપ તારો, દલડો ડોલાવે મારો, હૈયોના હાથ મારે કેમ કરી એને વારો, લટકારી ચાલ તારી જાવો હું વારી વારી, હું રે રંગાણો રંગ ઓ રે રંગીલે મારી. ઓ પાલવતી ભીના ભીના જો બનને ડાકો, પાલવતી ભીના ભીના જો બનને ડાકો, ક્યાંથી રાખો હું રીત ગોરી હું જવાન બાકો, ક્યાંથી રાખો હું રીત ગોરી હું જવાન બાકો.